રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેન, બેન નહીં ભૂલાઈ જાય, Vlog ચાલુ કરી. વાગ્યા હે સાડા નવ થઈ ગયા હે તૈયાર. જાઓ બાપ દીકરી બે અને આજે તૈયાર થાય.
લગનમાં જાવ, લગનમાં જાવ.
હે હે કિને લગ્નમાં જવું?
નથી, લગનમાં નથી હો જવાનું.
લગ્નમાં નથી જવાનું, પણ આપણે લીઓ હોટલ હે ને, લીઓ હોટલ બેનને ફેવરેટ જગ્યા હે. ગમે હમણાં ગયા હોય ને તો અહીંયા ઊભી રાખવી જ પડે. આજ ફેર ભાઈને મળવા ગયા ને, જામનગર નીકળ્યા ને તો એમ કીધું લીઓ હોટલે રાખજો કે ઊભી, પણ ખંભાળીએ સ્ટોપ થઈ ગઈ ને પછી અહીંયા ના રાખ્યો.
હા, મને એવું જાય. હા, પણ અમે થાય કાંટા બધા.
નકર અહીંયા અહીંયાથી ને નકર હે ને બીજું કંઈ નહીં, ડેરી મિલ્ક લેવાની હોય.
હમણાં થોડાક દીધું ને, પણ આજ બધું લઈ લે.
અને આપણે લીઓ હોટલે હે ને અમે નવરાત્રીનું આયોજન છે હિતાવી અઠાવી ઓગણત્રીસ ત્રણ તારીખમાં. કાલ હિતાવી હતી, આજ અઠાવી છે અને કાલે હે, એટલે હે ને અહીંયા જવું હે.
આવું
મુનોની એવાથી આવે હે અને અમારે અહીંથી જવું હે. અમારે તો ટૂંકમાં પરિયાણ નહોતું. પલક એમ કહેતી બાપુ હું જાય મામા ભેગી, એ પલકને એકને જ જવાનું પરિયાણ હતું. પછી મુનો કે તમે હાલો ને હથવારો પુરાવો ને, એટલે પછી અમે તૈયાર થઈ ગયા. એટલે અમારે તને તનને અને મુનો ની વાથી આવે હે, બધાને જવું હે. મુનો ની હે ને મેવા છે નીકળી ગયા હે, આવે ને તો પછી બધા જાય. અને બેનને હજી તો કંઈક હાલે છે તૈયાર થવાનું, ઘડીક ઉમણી જાય ઘડીક ઉમણી જાય.
એક કાંટા પેન ગતો પણ જડતી નથી.
હો હો હો, કાંટા પણ નથી જડતી.
પણ ક્યાં મુકાઈ ગઈ એટલે જડતી.
ગદ ગદ ગદ. હાલો પછી મામા નાગણી આવી ગયા હે.
ગાડી આવી ગઈ છે.
હાલો ગાડી આવી ગઈ હે. બેન કઈ ની વાત જોઈ, કઈ મામા આવી, કઈ મામા આવી?
હું તો નિશુની વાટ જોતી, હું તો નિશુની વાટ જોતી હતી.
હે
હું બીજા કોઈ
હા નિશુન બધા આવી ગયા જો.
ફોન તૂટી ગયો.
કેમ તૂટી ગયું?
એ હરખાઈ ની હરખાઈ ની બાપુ ચંપલ તૂટી ગયું, બાપુ ચંપલ તૂટી ગયું.
હાલો લીઓ એ પૂગી આવ્યા હે ને. ટ્રાફિક કેટલી હે ખબર હે? એવા લીઓ હોટલ ક્યાં અહીંયાથી આમનામ અહીંથી આગળથી એટલે એમનામ લાઈન પડી અહીંયા સુધી, પલ્લી કોમ એમનામ હે. આટલી ટ્રાફિક હે વાહનની, રોડની બે વાહો હે ને આમનામ પાર્કિંગ છે.
મોબાઈલ પકડી
હમ
હું આવે કે બોલતી જાય છે, ગીત ગાતી જાય છે.
કોણ નિશુ? હે.
શું બોલ હતો એટલે કેવા રૂપડા
છોકરાઓમાં એક નંબર.
અમને આ નરક મારી ગયો છે, કોઈ આવી નથી ને. હાલો અમને હે ને ચાલુ થઈ ગઈ છે. ટ્રાફિક આટલા બહુ છે, સંભળાય હે નહીં કઈ, ખાલી દેખાડી દઈ. માં ને મોટી ને ભાઈ ને વાંથી આવ્યા અને અમે
જ્યાં આંકડી ઊભી રે, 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 ઓય ખોવાઈ જાય, ઊભી રે, અહીં ઊભી રે, અહીં ઊભી રે. અટાણ જો હે ને આરતી પૂરી થઈ ગઈ, હવે હે ને ઠંડાની વારી આવી, ઠંડા કિન્ડર જોઈન યુગે ઠંડુ લીધું, કુરકુરિયા લીધા. અટાણે આમાં ગોતવા બધે નખરા પડે છે. અટાણે કઈ સંભળાતું નથી, આવડું બધે અટાણે બધે અવાજ ને હે અને હે ને કઈ સંભળાતું નથી. હું વડા અવાજે બોલી તોય તમને સંભળાય નહીં. અટાણે બાપુને ફોનમાં વાત કરતી હતી ને તોય કઈ સંભળાતું નતું. અને અટાણે જો બધા માને એ બધા બેઠા છે ને બાકી બધા રમે છે, જેને પાસ કરે હોય. માત કહેતા હતા કે તાર કરાવો, મેં કીધું ના ના માર નથી કરાવો. અટાણે હું ને બાબુ બે આવ્યા હે વિડીયો ઉતારવા. બાપુ ઉતારે શૂટિંગ ને માં ને જો માં બેઠા હે બાયુ આગળ. હે ને મસ્ત સીન આવે, તમને દેખાડવા હાટુ છે ને અમે હોટલ માથે ચડ્યા હતા.
ઉપર છે માથે ગયા હતા.
હા હા ઉપર ચડ્યા મેળી ઉપર.
હા હા હા, અહીંયા બહુ બહુ મસ્ત દેખાય.
હા બહુ બહુ મસ્ત દેખાય, માં દેખાય ને એમ કરતા અહીં મસ્ત દેખાય. હવે અહીં હેલ નીચે આવી ગયું
હાલો હવે નીચે આવી ગયા.
હમ અને બધેથી અસલ જા ઝુમર લાગે, મને તો ઝુમર બહુ ગમ્યું. હા અમે આગળ જો માં હતા માથે.
હાલો, અહીંયા છે ને ઘણા વડા થઈ ગયા. બ્લોગમાં આવો ને નરાડી કઈ સંભળાય નહીં.
આવજો ઘેરે.
હા, આવ્યા.
મારે જાવું હે.
હજી ઘણી વાર રાખીએ પણ છોકરા થાક્યા છે એટલે જવું છે. અને અમારે કેશુબેન બેન રમવા માટે પાસ બનાવી અને કયું નહીં રમતી. આઈસ્ક્રીમ ખાવી ને ત્યાં અમે બધા બહાર બેઠા, અંદર બેહવાની અમને અટાણે ગરમી થઈ ના બેસ, બધાને ગરમી થતી હતી ને, અને યુગને તો નીંદરે આવતી હતી.
હા,
બેન બેન હું ખાવ?
હા, બાઘો લાગે, હા બાઘો લાગે તો લાગ ને, હા બાઘો.
અને યુગભાઈ હું તો
હા.
રામ રામ. વાગ્યા છે સવારના સાડા નવ અને અહીંથી અમે ગયા હતા લઈ ગરબી જોવા, આવ્યા મોડા મોડા આવ્યા એક દોઢ વાગે. હજી બેન તા હુતી હજી બધા ઉઠાય મોડા મોડા. અમે હો આને તો સવારનું જે કાયમનું રૂટીન હોય એ.
તો એવું ના જેવી ભીડ ના હોય, ભેંસ દોવા ના હોય. જય શ્રી કૃષ્ણ.
અને એની અટાણામાં છે ને કામ લઈ લીધું હે અટાણો તા,
બાપુ કર્યું, બાપુ આગળ નાના વાડી જવાનું નથી ને તો ઉખેરું, ના વાડી જવાનું નથી, પછી આ કામ ઉખેરું.
એટલે હે ને ઘરનો લબાચો બધો બારો કાઢ્યો હે. ધૂ જારે હે
ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. એ તો લબાચો હોય ને તે ખાવાનું. હા,
ધૂ જારા ચાલુ કર્યા હે.
કેમ કે હે ને વધારે તો દિવાળી ઉપર બના કરવાના હોય ચોખ્ખું, પણ દિવાળી ઉપર અમારે વાઢું પડી જાય, ભેરું નહીં આવે.
હમ અટાણ નવરા છે તે જોતા જારા.
હમ
હાલો હવે મારે થોડીક હેલ્પ.
અને જોજો તો મારી હાલત ખરાબ થાય છે
હા એને તો મૂંગો વાયરો તો એ હરદી આવવાની જ છે.
તો એમ આવવા જ માંડી.
થોડીક હેલ્પ કરવી જોઈએ. આ બધી માથે નહીં પુગાય ને.
હમણાં હે ને માથે ન્યાની તમારે ખુરચી ના
એટલે આમ ટૂંકમાં આમ માથે ખેરવાનું હોય ને પર બાર મોઢામાં આવે, હેઠા હોય ને મોઢામાં ના આવે તો થોડી હરદી ઓછી આવે. અને અમારો અવાજ થોડોક ઓછો આવતો હોય પડદા પડે એટલે ઉગાતું નથી ને કબાટ માથે ચડી ગઈ છે, પડી તો ખરી.
પડખા પડે પડી ત્યાં લગભગ નહીં, પણ કદાચ ભાંગી ભાંગી ગઈ ને.
એ પણ હેઠોથી અપડાઈ જાય, એ હેઠોથી અપડાઈ જાય.
હે આપણે ત્યાં કદાચ જાય તમારા જેવા લાંબા માણસ, હમણાં જેવા ના.
એમાં કબાટ ઓરા લઈ લે હું તો.
હા, ઈ થાય તો ઉતરી જાય.
હા આને હજી છે ને ધૂપ જારાનું કામ હાલે છે. આપણે અહીંયા ધાણા પછી મેથી હુવા દાણા વાવ્યા હતા, એ હુવા દાણા ઉગી ગયા હે જારિયા. આ બધા હુવા દાણા હે અને ધાણા ને મેથી એ હજી ઉગ્યું નથી, એને તડકો નડી ગયો હે. હવે ઉગે તો ભલે. જે માં આગળ છે ને વહેલા લઈ આવ્યા. અરે એને ઝીણકા ઝીણકા કટકા કરી અને આ પારીમાં વાવતા જાય આવી રીતે. જો રતારું ગાજર, અમે તો રતારું કઈ પણ કીએ સક્કરિયા ઘણા
હા, ગાજર
રતારું.
બે જાત હોય, ધોરા આ ધોરા હે લાતા હોય, રતાય
આ ધોરા હે, આ હે ધોરા હે અને લાલે આવે, લાલે આવે ધોરા આવે, બે આવે.
ધોરા આવે.
આ ધોરા હે આમાં.
વેલા જડશે તો હજી પારી ઘણી
હા, અને આ પારી માથે તો બહુ થાય, કઈ નહીં, ખાલી જ્યાં વેલા હોય ને એના કટકા કરી આવી રીતે ખોડી દેવાના, એટલે એ વેલો ત્યાંથી જ હાલતો.
બહુ થાહે.
જીમ ગાજર ને હે ને પારી હોય ને એ મારમાં અહીંયા મુરા હે,
એમ બહુ છે તો મને ખબર છે મૂળા
જ્યાં આપણા મુરા વાવ્યા હતા ને બધા મુરા ઉગી ગયા હે. જ્યાં રે હે એમને પારી બધી પારી ઉગી ગઈ છે.
મૂળા વર્ષે વાવ ગાજર ખાવાનું ટેમ થાય ને તો મૂળા ખવાઈ જાય,
મુરા તો હમણાં થાય મહિનાથી, તડકો નહીં લાગે તો.
તડકો ના લાગે. હવે
હવે હે ને બધી પારી પારી ચોપી જાય એમનો.
પછી જરાક જો આ બધું છે આદર ને નામી હવામાન નહીં આવે ને તો આપણે જરાક ટુવા દઈ જાય.
ના, એ તો અટાણે તો હજી વાંધો નથી, આ ગારો પડી હે, પાણી પાયેલા હતા ને પછી આવ્યો વરસાદ એટલે પારી હા ભીની હે.
હવે તો વાંધો નથી. પાણીમાં વીજ છે તો અહીં તો આ ખાડો કરવો નથી પડતો. જો હમણાં
હમ રોઢાના હે ને પાંચ વાગ્યા હે અને હજી આને હે ને તો હજાર હાલે હે.
હાલત એકદમ ખરાબ છે, પણ હવે આજ ખરાબ ભેગી ખરાબ તબિયત, હાલત તો ઠીક પણ તબિયત ખરાબ છે. પણ હવે આ કામ લીધું એ પૂરું થઈ જાય. આ બધું હજી ગોઠવવાનું, લગભગ સાંજ સુધી હાલવાનું છે.
સાફ સફાઈ હજી હાલે હે.
આજ તો પડી ગઈ જો.
હાંજ તો પડી ગઈ, પાંચ તો વાગ્યા.
એ
હવે દી ઘણો ટૂંકો થઈ ગયો. દી હવે હે ને સાડા છ વાગે ને હાથ બી જાય, નકર સાડા સાતે હાથ આમ તો કલાક એક ટૂંકો થઈ ગયો. અને માને એનું કામ હાલે, નવરા હોય ને તે કાં વાટું બનાવતા હોય, કાં રૂ ચોખ્ખું કરતા હોય,
જય શ્રી કૃષ્ણ. રૂ ચોખ્ખું કરે જો પછી બધી લાઈટું બનાવતી
એમાં કપાસિયા કાઢી લે બધા, રૂ બનાવીએ એમાંથી, આખા આખો કપા હોય ને એમાંથી, પછી ઓલો રોગા રૂમાંથી વાટું બનાવીએ.
રૂ એ નામી નથી હવે તો આ વધઘટનું કંધારું છે પણ
હવે તો કપાસ વવાતા નથી, રૂ કામ ના બી હોય.
પણ હાલે પછી ઘેર નવરા હોય તે.
હમ અમારે હે ને કપાસ વવાતા જ નથી. આની બે બે વર્ષ થયા હાવ બંધ. બે વર્ષ હું રજી છે ને પારવા પારવા ક્યાંક ઘેરો જોવા ચડતો. અમે તો જો કે કોઈ વરસ વાવ્યો નથી, એક જ વરસ ભાદરમાં વાવ્યો હતો, તેદીનો પાછો કોઈ દી કપાસ વાવ્યો નથી. માંડવી જ નકરી માંડવી જ વવાય અમારે. વરસાદ હે ને વારે ફેરે અમારે વધી જાય, આજ ફેરે આવતો નથી. આજ ફેરે બધોય વરહે, અમારે નથી આવતો. અમારે હે ને પરમ દી ઓલો થોડોક આવ્યો હતો, એ તો તમે વિડીયો જોયો હે, એ એટલો આવ્યો હતો, બાકી નથી આવ્યો. અને જોર બહુ જ છે વરસાદનું, આમ જ વરહે જો આમણો દખણા દો અમારાથી ફૂલ આદર હે અટાણે જો આમ. અમારે નથી આવતો ને અમારે જરૂરી છે આવે તો. આ કાલ હે, કાલ હમણો ભાણવો અને રાવલ એની કોમનો હે ને છ સાત ઇંચના વાવડ થાય કે નદી પૂર ગયું, એટલો વરસાદ હતો ને અમારે છાંટો નથી પડતો. અટાણે હે ને ભાદરે આવ્યો હતો ઘુમરો મારવા. અને મેં તમને કાલ સ્કૂટીની વાત કરી હતી ને કે પાણીમાં ના નાખવાની, આપણે અહીંયા પાણી આડું આવે એટલે હે ને ઉની કોમ રાખી દીધી. મોટર પલરે ને તો ના હાલે, બાકી બે વરસ તો માથે કંઈ એ કંઈ નડે નહીં. માંડવીમાં તો અટાણે કંઈ ખબર પડશે નહીં પાયલ કઈ છે કે વગર પાયલ કઈ છે.
મેં એમ તો નામી વતરા વતર જેવો બધે એમ થઈ ગયો હતો. અહીં સુધી પીધલ હે, અહીંયા સુધી, અહીંથી આમણું પીધલ નથી, ઉમણું પી ગયું હતું. પણ એ અટાણે કંઈ ખબર નથી પડતી કે ઈમણું પીધલ હે નથી, બધું હરખું હે અટાણે. માંડવીમાં ઘૂમરો મારી લઉં ને જોઈ લઉં પાણી પાછું કેદી ચાલુ કરવું જોઈએ. બે દીથા નીકળી ગયા ને હજી કદાચ આમને ટૂંકમાં પાણી નહીં તો હજી બે દી નીકળી જાય, વાંધો ના આવે. ડૂચામાં તો હે ને કંઈ ઘટતું નથી, એટલો ડૂચો કરી ગઈ છે. વીસની જારી હે ને ઉભળી ઉભળી મારા ગોઠણ ગોઠણ માથે હે અટાણે ટૂંકમાં એટલો ડૂચો કરી ગઈ અટાણે હે ને. નરવાઈ હારી હે, બીજું એમ કંઈ નથી, પણ પોપટી પોપટી ઉડે જો જો ઉડે પોપટીની દવા છાંટી જો, પોપટી લીલી મછરી ઈ છે. બાકી અટાણામાં નથી ઈર કે બીજું કંઈ નથી, ફોંગીનો એ દાગ નથી હજી તક ક્યાંય આમાં. બે દી મોરનો મેં હતો ને એમાં હે ને નામી વતરા વતર થઈ ગઈ છે. જમીન હે ને ગારો પડી છે જો જ્યારે આ પાયલ કે વગર પાયલ કે એમાં કંઈ ખબર નથી પડતી અટાણે તા. અટાણે તો ટૂંકમાં બે હરખું હે, પાયલ હે એ ને વગર પાયલ હે. એટલે હમણાં વળી બે ચાર દી કદાચ કાઢવા હોય તો નીકળી જાય એમ હે.